એ કોઈ પ્રશ્ન જ નથી.
એમ નહીં સાહેબ, હું તમને તમને હું
જે ડોક્યુમેન્ટ આવ્યા એમાં કંઈક પૂર્તતા હોય તો પૂર્તતા તો ચકાસવી પડે. એમાં કંઈક ખૂટ અધુરાશ છે, એમાં કંઈક વિગતો લેવાની છે, ખેડૂત ખાતેદારની વિગતો ચકાસવાની છે, આધાર કાર્ડ લિંકેજ છે, બેંક એકાઉન્ટની વિગતો છે, એ ચકાસીને એનું ચૂકવણું થઈ જશે. બહુ જલ્દી આપણે પ્રોસેસ કરીએ છીએ અને બહુ જલ્દી કરી છે આપણે પ્રોસેસ.
પણ પણ સાહેબ, હું તમને જે અરે પણ હું તમને મારો દાખલો આપું છું, મારો
ખોટા પેકેટમાં ખોટા ખેડૂતના પેકેટને
એટલે આપણે એમાં હું સમજી ગયો તમારી વાત,
નથી સમજ્યા તમે.
જતા એ બધું ચકાસવું છે ને એટલા માટે.
એને આપણે તમે તાત્કાલિક એને આપણે પ્રોસેસ કરાવીએ છીએ.
અરે હું તમને હવે એના ઉપરથી બીજી વાત કરું. મેં આ આ મને આના પૈસા મળી ગયા, મારી બેંક ડિટેલ ને બધું સરકાર પાસે હતું, બરાબર છે.
હમ હમ
મેં જ્યારે આ ભર્યું ફોર્મ ત્યારે મેં મારી બેંક ડિટેલ આપી હતી.
આવી ગયા સર.
એવી જ રીતે ટેકાનું મેં ફોર્મ ભર્યું ત્યારે મેં બેંક ડિટેલ આપી હતી.
ના ના, એટલે તમે આવ્યા હતા, પૂછી દસ હજાર પતી ગયું તમારું કે ખાલી આખા ચાર જ બાકી છે.
પણ બેંકમાં ઘણીવાર એવું હોય, આપ તમને વાત કરું, એના ડોરમન્ટ એકાઉન્ટ હોય, એના કેવાયસી ક્લિયરન્સ ના હોય, ખેડૂતને ખ્યાલ પણ ના હોય. બેંકમાં એમણે કેવાયસી ડોક્યુમેન્ટ સબમિટ કરવા પડે, એનું ક્લિયરન્સ કરાવવું પડે, એટલે એ પ્રોસેસ ચાલુ છે.
અરે પણ હું અરે હું એ જ સમજાવું છું, અરે એ જ સમજાવું છું. મને આમાં પૈસા મળી ગયા એ સેમ એકાઉન્ટમાં, બરાબર છે. એટલે મારા ડોક્યુમેન્ટ ક્લિયર હતા એટલે જ મળ્યા,
ને એ કેસ ટુ કેસ જોવું પડે, જનરલ આપણે ચર્ચા ના કરી શકીએ.
બરાબર છે. મને એની સામે મને ટેકાના પૈસા નથી મળ્યા,
એ સમજી ગયો હું તમારી વાત. નહીં, હું સમજી ગયો, એ કેસ ટુ કેસ જોવું પડે, એ જનરલ ચર્ચા ના કરી શકીએ.
બરાબર છે.
પણ જે બાકી છે એને અમે તાત્કાલિક જોવડાવી લઈએ.
હું મને સાહેબ મને મને બરાબર છે, મને ટેકાના ભાવે એમ કહે છે કે તમારું આધાર કાર્ડ લિંક નથી, એટલે હું આધાર કાર્ડ લિંક કરાવવા ગયો.
આપ હું જો સમજી ગયો, સમજી ગયો પાલભાઈ, હું તમારી વાત સમજી ગયો.
મારી વાત સમજો, બરાબર છે. હું આધાર કાર્ડ, મારી વાત તો સાંભળો તમે.
મેં શું કીધું? હા,
હું આધાર કાર્ડ લિંક કરાવવા ગયો, એક વાર ગયો, બે વાર ગયો, પાંચ વાર ગયો, દસ વખત બેંકે ગયો, મારું બધું ક્લિયર છે. તેમ છતાંય મને મારા દ્વારકા જિલ્લામાં ટેકાના ભાવે પૈસા ના મળ્યા હોય એવા ખેડૂતો તમે આ દિવસો જો, સત્તાવન દિવસ, ચોસઠ દિવસ, બાણું દિવસ, એક્યાસી દિવસ.
એમ એ અમને ડિટેલ આપી દો. નહીં, એ ડિટેલ આપી દો.
સાહેબ આ તમા આ ડિટેલ મારે તમને આપવાની,
નહીં, એ નાફેડ અને એનસીસીએફ જે સંસ્થાઓ છે એ પેમેન્ટ કરતી હોય છે.
એમની પાસેથી તમે માંગો ને,
અમે એમને, હા, અમે એમની પાસે વિગતો માંગી લઈએ અને એમને સૂચના પણ આપી દઈએ, તાત્કાલિક પેમેન્ટ થાય એટલા માટે. બરાબર છે.
બરાબર છે.
એ અમે, હા, એમ
આ આ આ જે છે સાહેબ, તમે મારી પાસેથી ડિટેલ માંગો. ચલો, આ પાંચ હજાર ખેડૂતો દ્વારકાના આપ્યા, અમારી પાસે સોફ્ટ કોપી છે, હું પ્રિન્ટ કાઢી લઈશ. અને આ આ તમારી પાસે નથી એટલે સરકારને અમે મદદ કરીએ છીએ, બરાબર છે.
અમે અમે સંસ્થાઓને, જે સંસ્થાઓ છે, ના ના, અમારી પાસે બધી વિગતો છે, વિગતો છે. અને આમાં એ કોઈ પ્રશ્ન જ નથી.
એમ નહીં સાહેબ, હું તમને તમને હું
જે ડોક્યુમેન્ટ આવ્યા એમાં કંઈક પૂર્તતા હોય તો પૂર્તતા તો ચકાસવી પડે. એમાં કંઈક ખૂટ અધુરાશ છે, એમાં કંઈક વિગતો લેવાની છે, ખેડૂત ખાતેદારની વિગતો ચકાસવાની છે, આધાર કાર્ડ લિંકેજ છે, બેંક એકાઉન્ટની વિગતો છે, એ ચકાસીને એનું ચૂકવણું થઈ જશે. બહુ જલ્દી આપણે પ્રોસેસ કરીએ છીએ અને બહુ જલ્દી કરી છે આપણે પ્રોસેસ.
પણ પણ સાહેબ, હું તમને જે અરે પણ હું તમને મારો દાખલો આપું છું, મારો
ખોટા પેકેટમાં ખોટા ખેડૂતના પેકેટને
એટલે આપણે એમાં હું સમજી ગયો તમારી
નથી
જતા એ બધું
વાત,
સમજ્યા તમે.
ચકાસવું છે ને એટલા માટે.
એને આપણે તમે તાત્કાલિક એને આપણે પ્રોસેસ કરાવીએ છીએ.
અરે હું તમને હવે એના ઉપરથી બીજી વાત કરું. મેં આ આ મને આના પૈસા મળી ગયા, મારી બેંક ડિટેલ ને બધું સરકાર પાસે હતું, બરાબર છે.
હમ હમ
મેં જ્યારે આ ભર્યું ફોર્મ ત્યારે મેં મારી બેંક ડિટેલ આપી હતી.
આવી ગયા સર.
એવી જ રીતે ટેકાનું મેં ફોર્મ ભર્યું ત્યારે મેં બેંક ડિટેલ આપી હતી.
ના ના, એટલે તમે આવ્યા હતા, પૂછી દસ હજાર પતી ગયું તમારું કે ખાલી આખા ચાર જ બાકી છે.
પણ બેંકમાં ઘણીવાર એવું હોય, આપ તમને વાત કરું, એના ડોરમન્ટ એકાઉન્ટ હોય, એના કેવાયસી ક્લિયરન્સ ના હોય, ખેડૂતને ખ્યાલ પણ ના હોય. બેંકમાં એમણે કેવાયસી ડોક્યુમેન્ટ સબમિટ કરવા પડે, એનું ક્લિયરન્સ કરાવવું પડે, એટલે એ પ્રોસેસ ચાલુ છે.
અરે પણ હું અરે હું એ જ સમજાવું છું, અરે એ જ સમજાવું છું. મને આમાં પૈસા મળી ગયા એ સેમ એકાઉન્ટમાં, બરાબર છે. એટલે મારા ડોક્યુમેન્ટ ક્લિયર હતા એટલે જ મળ્યા,
ને એ કેસ ટુ કેસ જોવું પડે, જનરલ આપણે ચર્ચા ના કરી શકીએ.
બરાબર છે. મને એની સામે મને ટેકાના પૈસા નથી મળ્યા,
એ સમજી ગયો હું તમારી વાત. નહીં, હું સમજી ગયો, એ કેસ ટુ કેસ જોવું પડે, એ જનરલ ચર્ચા ના કરી શકીએ.
બરાબર છે.
પણ જે બાકી છે એને અમે તાત્કાલિક જોવડાવી લઈએ.
હું મને સાહેબ મને મને બરાબર છે. મને ટેકાના ભાવે એમ કહે છે કે તમારું આધાર કાર્ડ લિંક નથી, એટલે હું આધાર કાર્ડ લિંક કરાવવા ગયો.
હું જો સમજી ગયો, સમજી ગયો પાલભાઈ, હું તમારી વાત સમજી ગયો.
મારી વાત સમજો, બરાબર છે. હું આધાર કાર્ડ, મારી વાત તો સાંભળો તમે.
મેં શું કીધું? હા,
હું આધાર કાર્ડ લિંક કરાવવા ગયો, એક વાર ગયો, બે વાર ગયો, પાંચ વાર ગયો, દસ વખત બેંકે ગયો, મારું બધું ક્લિયર છે. તેમ છતાંય મને મારા દ્વારકા જિલ્લામાં ટેકાના ભાવે પૈસા ના મળ્યા હોય એવા ખેડૂતો, તમે આ દિવસો જો, સત્તાવન દિવસ, ચોસઠ દિવસ, બાણું દિવસ, એક્યાસી દિવસ.
એમ એ અમને ડિટેલ આપી દો. નહીં, એ ડિટેલ આપી દો.
સાહેબ, આ તમા આ ડિટેલ મારે તમને આપવાની?
નહીં, એ નાફેડ અને એનસીસીએફ જે સંસ્થાઓ છે એ પેમેન્ટ કરતી હોય છે.
એમની પાસેથી તમે માંગો ને,
અમે એમને, હા, અમે એમની પાસે વિગતો માંગી લઈએ અને એમને સૂચના પણ આપી દઈએ, તાત્કાલિક પેમેન્ટ થાય એના માટે. બરાબર છે.
બરાબર છે.
એ અમે, હા, એ
આ આ આ જે છે સાહેબ, તમે મારી પાસેથી ડિટેલ માંગો. ચલો, આ પાંચ હજાર ખેડૂતો દ્વારકાના આપ્યા, મારી પાસે સોફ્ટ કોપી છે, હું પ્રિન્ટ કાઢી લઈશ. અને આ આ તમારી પાસે નથી એટલે સરકારને અમે મદદ કરીએ છીએ, બરાબર છે.
અમે અમે સંસ્થાઓને, જે સંસ્થાઓ છે, ના ના, અમારી પાસે બધી વિગતો છે, વિગતો છે.